તો બીજી તરફ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ જોશીપરાના આંબાવાડી વિસ્તારમાં ગત જૂન બે હજાર ત્રેવીસમાં ઓમ શિવ પાન એન્ડ કોલ્ડ્રિંક્સ નામની દુકાન ધરાવનાર મુકેશ ધનશ્યામ સિંધી ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગરની આયુર્વેદિક આલ્કોહોલિક યુક્ત દવાની બોટલો રાખી વેચાણ કરતો હોવાની બાતમી મળતા જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે રેડ કરતા દુકાનમાંથી જુદી જુદી નામના સિરપ પ્લાસ્ટિકની બોટલો મળી તમામ મુદ્દામાલ કબજે કરી બી ડિવિઝન પોલીસ મથકમાં જાણવા જોગ રજી કરી કેમિકલ તપાસણી અર્થે એફએસએલ ગાંધીનગર ખાતે મોકલવામાં મુદ્દામાલમાં ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલની હાજરી મળી આવેલ. આરોપીઓ ઇથાઇલ આલ્કોહોલ, આઇસો પ્રોપાઇલ આલ્કોહોલ યુક્ત ભેળસેળવાળું કે જે બોટલ સો ટકા હર્બલ ન હોવા છતાં લોકો સાથે વિશ્વાસઘાત કરી તેમજ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાના ઈરાદે અખાદ્ય હોય જેનો ઉપયોગ કેમિકલ પ્રોડક્ટ તરીકે અને હેન્ડ સેનિટાઈઝરમાં થતો હોય, જે વધુ પડતું પીવાથી માણસનું મૃત્યુ થવાની પૂરી સંભાવના હોવાનું અને લોકો સાથે વિશ્વાસઘાત કરી માનવ જીવનને નુકસાનકારક કેમિકલ ઉમેરી વેચાણ કરતા હતા. પોલીસે પાંચ લાખ જેટલી રકમની કુલ ત્રણ હજાર ચારસો સોળ બોટલ ઝડપી મુકેશ ઘનશ્યામ બજાજ અને આદિલ દાઉલ મુલ્લા નાગોરની ઝડપી લીધા હતા, જ્યારે લખધીરસિંહ જાડેજા હજુ પોલીસ સંકજામાં આવ્યો નથી.
જૂન બે હજાર ત્રેવીસમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા શિવ કોલ્ડ્રિંક્સ પાનના ગલ્લાથી એક આયુર્વેદિક પીણું, જેનું નામ કાલ મેઘસ્વ આસો અરિષ્ટ નામનું હોય અને સો ટકા આયુર્વેદિક હર્બલ પીણાના નામે વેચાણ થતું હોય, પરંતુ પોલીસને શંકાસ્પદ લાગતા જે દુકાનનો માલિક છે મુકેશ બજાજ અને અન્ય જે ઈસમ છે આદિલ મુલ્લા, આ બંને જે શકદારો છે તેમની પાસેથી કુલ તેત્રીસો કરતાં પણ વધારે જે આ કાલ મેઘસ્વ નામનું જે પીણા છે તેમની બોટલો કબજે કરેલી અને એમની વધુ ચકાસણી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણવા જોગ દાખલ કરી એફએસએલમાં છે એ સેમ્પલિંગ મોકલી આપેલું. ત્યારબાદ એફએસએલનો report આવતા તેમાં જે આ આયુર્વેદિક પીણું છે તેમાં ખાસ કરીને ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ નામના જે તત્વોનો સમાવેશ થતો હોય, જે ખરેખર છે કેમિકલ પ્રોડક્ટ્સ અને સેનેટાઇઝરમાં ઉપયોગ થતો હોય. આ જે તત્વો છે કેમિકલ તે માનવ સ્વાસ્થ્યને નુકસાન કરતા છે અને આયુર્વેદિક પીણાના નામે નાગરિકો સાથે છેતરપિંડી કરેલી હોય તો આ બાબતે આઈપીસીની કલમ બસો બોતેર, ચારસો છ, આ ઉપરાંત ઇથાઇલ આલ્કોહોલ અંતર્ગત આઈપીસીની કલમ પ્રોહિબિશન એક્ટ મુજબ પાસઠ અને એક્યાસી, આ ઉપરાંત ત્યાસી મુજબનો ગુનો દાખલ કરેલો છે. આ બાબતે આરોપી મુકેશ બજાજ અને આદિશ આદિલ મુલ્લાની ધરપકડ કરવામાં આવેલી છે. નામદાર કોર્ટ દ્વારા તેનું જેલ વોરંટ ભરતા જેલ હવાલે કરેલા છે. જ્યારે આ જે સપ્લાય કરવાવાળા તરીકે લખધીરસિંહ જાડેજા, જે મૂળ ભાવનગરનો હોય, તેમનું નામ ખુલવા પામેલું છે. આ દિશામાં હાલ છે બી ડિવિઝન પીએસઆઈ દ્વારા તપાસ શરૂ છે.
સર, કેટલા સમયથી આ કરતા અને કેટલા લોકો હતા?
આ આરોપીને પૂછપરછ દરમિયાન છેલ્લા એક વર્ષથી છે એ મતલબ આ આયુર્વેદિક પીણાના નામે છે એ આ જે કાલ મેઘસ્વ આસવ અરિષ્ટ નામનું જે હર્બલ પીણું છે એ વેચાણ કરતા હોય, તો આ બાબતે એ ક્યાંથી માલ લઈ આવતા હતા અને કોના દ્વારા આ તત્વનો જે ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ છે તેનો ઉમેરો થવામાં હતો, એ બાબતની વિગતવારની તપાસ છે હાલ શરૂ છે.
આની પહેલા કોઈ ફરિયાદ થઈ?
આરોપી વિરુદ્ધ અન્ય કોઈ